હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. સાતમ આઠમની આપ સૌને શુભેચ્છા ઘણી બધી. માતાજી આપ સૌને સાજા તંદુરસ્ત રાખે. મિત્રો, અમે જો મેળે જવાના છીએ ભાવનગર મેળામાં. ભાવનગર ક્યાં જવાના છે બધા તમે કોમેન્ટમાં કહેજો. અને અમારા ગામના મેળો તમે જઈ આવ્યા છીએ. માનુબેનને જોવા મેજિક પાર્ટી લઈ દીધી, એમાં નામ લખવાનું ભૂહાઈ જાય. અને માનુબેન જોવા અગાબેન ને બધા રમકડા લઈ લઈને અમે પહોંચી ગયા છીએ ભાવનગર મોટા શીતળાઈમાં. મિત્રો, ગાડી આપણે મૂકી દીધી અહીંયા અને હવે જઈએ છીએ મેળામાં અંદર ફરવા, બરાબર. અને જાનુબેનની માનતા હતી, નાની હતી ત્યારે એના પગ મૂકવાની માનતા કરેલી હતી, એટલે અમે ગયા છીએ. અને જો અહીંયા ગાડીઓ અને એ આમ ડીજે બીજે ધબધબટી, ઓલા ભાઈ ફુગા ફુલાવતા હતા. તો આ છે મોટા શીતળાઈમાનું મંદિર, તમે જોઈ શકો ભાવનગર અકવાડા. અને આપણે પગ અને શ્રીફળ અહીંથી લઈ લીધું આ ભાઈ આગળથી, રૂપિયા 60 રૂપિયાનું થયું હતું. આ જો શીતળાઈમાના દર્શન કરી લેજો તમે બધા ઘરે બેઠા. અને જય શીતળાઈમાં કોમેન્ટમાં લખજો મિત્રો, તમે શીતળાઈમાને માનતા હોય તો. કોઈને આપણે ફોર્સ નથી કરતા, પણ લખજો, બરાબર. વિડીયો જેટલા જોવો એટલા બધા. અને જો મેળો તો એકદમ સરસ મજાનો ભરાણો હતો મિત્રો. ડીજે અને ફ્રીમાં ડીજે સાંભળવા મળે તમને, બોલો. અને પબ્લિકને તો વાત જ કરવામાં. તો આ બે ગયા હતા દર્શન કરવાનું, હું બહાર ઊભો હતો કારણ કે મારી આગળ બધી વસ્તુ હતી એટલે. અને આ જો છોકરા, નાના છોકરાને ફરવા માટેનું એકદમ લેજન્ડરી વસ્તુ બધી હતી. કૂતરા ને ભૂતરા ને કેટલી વસ્તુ હતી.
એમાં બેવું જાનું.
અને વરસાદ તો ચાલુ જ હતો ઠેઠથી, મેં હેરાન થતા થતા એવા પલ્લી ગયેલા.
હવે
જાનુબેનને જ નહોતા પલવા દીધા. અને આ ફરફર્યું હતું, મને લેવાનું મન થયું હતું, લેટ વહી જાય તારે કામ આવે એવું હતું, પણ મેં કીધું બગડી જાય ખોટું, આપણે 70-100 રૂપિયા પડી જાય.
આવું નથી લેવું.
અને જો અહીંયા બધા વેચતા હતા રમકડા. નાના હતા તાર રમકડા બહુ રમ્યા, હવે આપણે રમવાનું ન હોય. તો જોવો બધા કેવી રીતના, જો અહીંયા કેટલા રમકડા વેચે છે. અને મિત્રો મજા આવી જાય એવો મેળો હતો. જો અહીંયા કેટલા રમકડા વેચતા હતા. અને અહીંયા પાડી ગયા હતા અમે ઢીંગલા, તો નાની દીદી હાટું અમને લેવાનું થયું, ચાલો ઢીંગલા લઈ લઈ.
શું લેવું? લેવું થોડું લેવાનું હોય.
તો ચાલો અમે ઢીંગલા લેવા ગયા. સૂતર ફેણીને એવું તો નકરું બહુ વેચતા હતા, સૂતર ફેણીને એવું. જો ફુગા કેવા ઉડાડતા હતા અહીંયા, લેવા હોય તો એમ બધાને દેખાડતા હતા. જો આ બેન ફુગા કેવા ઉડાડે સરસ મજાના. અને અહીંયા પડી ગયા હતા અમે ઢીંગો, તો દીદી હાટું એક ઢીંગો લેવાનું નક્કી કર્યું હતું.
લઈ લે, લેવું હોય.
જાનુ કહે છે હેલિકોપ્ટર લઈ લ્યો, અને મમ્મી કહેતા ઢીંગો લઈ લ્યો. ફિલહાલ પછી આ ઢીંગલો લઈ લીધો છે અને આપણે ઘરે લાવ્યા છીએ. અને જો આ બાળકો રમતા હતા અંદર, અને આ બધું પબ્લિક જોવો તમે. અને આ જાનુબેન હાટું મેજિક પાર્ટી લીધી, પાછળ ABCD લખેલી હતી. અને આપણે ત્યાંથી નીકળી ગયા હતા અને આવી ગયા હતા અહીંયા ભંડારિયા. ભંડારિયા લાવો, આપણને એમ થયું ટાઈટના હેરાન થતા હતા, ચા પી લેવી. ચા પી લીધી અહીંયા. અને આને આપણને ધાણીને એવું અપાવ્યું હતું, એ નાસ્તો કરતા હતા. અને મેં ચા પીધી હતી. અને આ ડુંગરમાં પંખા ભાળી ગયા ને, બહુ મજા આવી ગઈ પંખા જોવાની. પાછળના વિડીયોમાં અમે જમવા ગયા હતા, એ જો આ ડુંગરા ઉપર ગયા હતા પંખા આગળ, તમે જોઈ લેજો.
તો ફિલહાલ મિત્રો જો આપણે ઘરે પહોંચી ગયા છીએ.
બેનને ઢીંગલો આપી દીધો હતો અને આપણે ઘરે પહોંચી ગયા હતા. જો આ બધી વસ્તુ રમકડાને એવું લાવ્યા હતા.
અગા દેખાતા રમકડું
અને આ મારા મમ્મીને બધા બેઠા હતા.
એ આમ લે લે લે.
અને અમે ઘરે પહોંચી ગયા હતા ફિલહાલ, બરાબર? જો રમકડા દેખાતી છે તમને દીદી. ઓકે, રામ રામ સીતારામ. ગોકુળ આઠમની ઘણી બધી શુભેચ્છા કામના.